હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું છાશવાળો વઘારેલો રોટલો. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવો ચટાકેદાર વઘારેલો રોટલો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો વઘારેલો રોટલો બનાવવા માટે અહીંયા મેં એક નંગ સૂકી ડુંગળી આ રીતે ઝીણી સમારીને લીધેલી છે. સાથે જ લીલી ડુંગળી અડધો કપ તે પણ ઝીણી સમારીને લીધેલી છે. લીલી ડુંગળીનો લીલો પાર્ટ પણ લીધેલો છે. સાથે જ એક નંગ સમારેલું ટામેટું લીધેલું છે. બે ચમચી લીલું લસણ, બે ચમચી મરચાં અને સૂકું લસણ. લસણને આ રીતે મેં ટુકડામાં કાપી લીધેલું છે અને મરચાં પણ કાપીને લીધેલા છે. લીમડાના પાન, સમારેલી કોથમીર, બાજરીના બે રોટલા લઈશું, છાશ અને જરૂર પ્રમાણે તેલ લઈશું. તો ચાલો વઘારેલો રોટલો બનાવવાની શરૂઆત કરીએ. કઢાઈની અંદર બે મોટી ચમચી તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે એક નાની ચમચી આખું જીરું ઉમેરીશું. સાથે જ વન ફોર ટીસ્પૂન હિંગ લઈશું. હવે તેમાં લીમડાના પાન લઈશું. સાથે જ લીલું લસણ ઉમેરીશું. તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે એકલું સૂકું લસણ પણ લઈ શકો છો. સાથે મરચાંના ટુકડા અને સૂકું લસણ પણ ઉમેરી દઈશું. હવે આ બધું મિક્સ કરતાં થોડી વાર માટે સાતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે આ બધું સરસ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે એક નંગ સૂકી ડુંગળી નાખીશું અને ફરી આપણે ડુંગળીને થોડી વાર માટે સાતળી લઈશું. સાથે જ એક નાની ચમચી આદુની પેસ્ટ પણ નાખીશું. ફરી એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે સૂકી ડુંગળી થોડી સતળાઈ જાય એટલે સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. ટામેટું સમારીને રાખેલું છે તે પણ ઉમેરી દઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે કાઠિયાવાડી વઘારેલો રોટલો ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર પણ લઈશું. એક ચમચી લાલ મરચું પણ ઉમેરીશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લાલ મરચું લઈ શકો છો. આની અંદર આપણે મરચાં પણ ઉમેરેલા છે તો એ રીતે ઉમેરી દેવું. ફરી એકવાર આપણે બધું જ મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ચડવા દઈશું, જેથી ટામેટાં, ડુંગળી અને મસાલા બધું જ સરસ ચડી જાય અને સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ બધું જ સરસ ચડી ગયું છે. હવે તેની અંદર આપણે ત્રણ કપ છાશ લઈશું. છાશ નાખ્યા બાદ આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું. જો તમે નહીં હલાવો તો છાશ છે તે ફાટી જશે. તો આ રીતે કન્ટિન્યુ હલાવવું ખૂબ જ જરૂરી છે.
હવે આપણી છાશ છે તે સરસ ઉકળી ગઈ છે. હવે તેની અંદર આપણે બે ઠંડા રોટલા ઉમેરી દઈશું. અત્યારે મેં આ રીતે જ ઠંડા રોટલા ઉમેરેલા છે. તમે છાશમાં ત્રીસ મિનિટ પહેલાં પલાળીને પણ રાખી શકો છો, એ રીતે પણ લઈ શકો. તો હવે રોટલાને આપણે આ રીતે મિક્સ કરતાં તેના ટુકડા કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળાની સિઝનમાં લીલું લસણ અને લીલી ડુંગળી ખૂબ જ સારા પ્રમાણમાં આવી રહી છે. તો અત્યારે તમે લીલી ડુંગળી અને લીલું લસણ વાપરી શકો છો. તો તમે જોઈ શકશો આ રીતે રોટલો થોડીવાર માટે છાશમાં રહેશે એટલે આ રીતે તેના ટુકડા થવા લાગશે અને સરસ રીતે તે મિક્સ થઈ જશે. તો તમારે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આ રીતે થોડીવાર માટે રહેવા દઈશું. ત્યારબાદ ફરીવાર આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકશો આ રોટલો છે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આ મિશ્રણ ઘટ પણ થઈ ગયું છે. તો આપણો આ રીતે વઘારેલો રોટલો ખાવા માટે એકદમ તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલું લસણ અને લીલી ડુંગળીનો લીલો ભાગ છે તે ઉમેરીશું, સાથે જ કોથમીર પણ લઈશું. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણો એકદમ ટેસ્ટી ચટાકેદાર ઢાબા જેવો કાઠિયાવાડી ગરમા ગરમ વઘારેલો રોટલો ખાવા માટે એકદમ તૈયાર છે. તેને એક પ્લેટમાં સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળાની ઠંડીમાં છાશવાળો ગરમા ગરમ રોટલો જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.